જય રામદેવ પીર. આપણે આગળના રામાયણનું કોઈ પણ દ્રષ્ટાંત લઈએ ને, તો પ્રભુએ કેવા જીવોને તાર્યા છે, કેવા. એક વખત લક્ષ્મણ અને રામ પ્રભુ બે આમ જતા હતા ને, તો કૂતરો સામેથી દોડીને આવ્યો. કૂતરો, અને એ કૂતરો આમ કાવ કાવ કરતો કરતો કૂતરો ભગવાનના હામું દોડીને આવે ત્યારે લક્ષ્મણજીએ કીધું, ભાઈ ભૈયા એ કુત્તા આતા હૈ, સાલા કાટને આયા, કાટને આતા હૈ. રામ ભગવાને કીધું કે નહીં લક્ષ્મણ ઠહેરો. લક્ષ્મણજીએ તો તરત જ કાઢ્યું. પછી કૂતરો આવીને જોડે ઊભો, ભગવાનના પગ આગળ આવીને આમ ઊભો છે, પૂંછડી પટપટાવે છે અને કાવ કાવ કરે છે. પછી અંતરિક્ષમાં પ્રભુએ એને શું કહેવાય, એને વાચા આપી. વાચા આપીને ત્યારે એ કૂતરો બોલવા લાગ્યો કે હે પ્રભુ, મેં ગયા જન્મમાં લોકોનું ધન લૂંટી લીધું છે અને હું ગુરુ પદવી ધારણ કરી હતી અને આવી રીતે મોટો આસન ઉપર બેસી અને અનેક શિષ્યો બનાવ્યા હતા. મારામાં જ્ઞાન નહોતું, પણ મેં લોકોનું ધન લૂંટી લૂંટી અને ખોટા ભરમમાં રાખી અને શિષ્યો બનાવી અને ધનનો ઢગલો કરી અને બધાનું લોહી ચૂસ્યું. ગરીબોનું મેં પડાઈ લીધું, દયા રાખ્યા વગર મેં ધન લૂંટ્યું છે અને મોટો મહાન ગુરુ બની અને હું બેઠો હતો. એટલે આ જન્મમાં જેનું ધન મેં ખાધું, જે શિષ્યો છે ને, જે શિષ્યો મારા, એ મને બહુ કરડે છે ને મારું લોહી ચૂસે છે. હે પ્રભુ, કેવી રીતે ચૂસે છે? ભગવાને કીધું કે મને આ શરીરમાં જુઓ, બધા જીંગોળા એમ ટીટોળા કહીએ એ મને વળગ્યા છે. હજારો હજારો ટીટોળા એમ કે જીંગોળા આવા આવડા લોહી ચૂસે છે મને, હું રહી શકતો નથી પ્રભુ, મને બચાવો, બચાવો પ્રભુ, મને બચાવો. ભગવાને કીધું તે ખોટું કામ તો કર્યું છે, પણ તારું લોહી ચૂસે છે, એટલે હવે તારે તથાસ્તુ, જા જા, તને આ જન્મમાંથી મુક્તિ મળે છે, પણ આવતા જન્મમાં મનુષ્ય અવતાર આવશે તારો, અને એ મનુષ્ય અવતારની અંદર તું સારી ભક્તિ, સારી એવી ભક્તિ કરજે, પણ સારો સદગુરુ ધારણ કરી અને સારી એવી ભક્તિ કરજે, અને ભક્તિ કરી અને આવા શિષ્યો પાછા તને મળે એટલે એમનું કલ્યાણ કરે, કલ્યાણના માર્ગે દોરજે. ગુરુ બનવું સહેલું નથી.
કોઈના ગુરુ ન બનાય. ને કે જો ખોટું લેવામાં આવે, ખોટું ખાવામાં આવે, તો આપણને લોહી ચૂહી લે ને નરકના અધિકારી બની જઈએ. કોઈનું ન લેવાય. જય અલખ ધણી, જય રામદેવ.